ઘોઘાના કુંભારવાડા ખાતે ધામધૂમ અને હર્ષોલ્લાસપૂર્વક તુલસી વિવાહની ઉજવણી કરવામાં આવી. રાજ્યભરમાં કારતક સુદ એકાદશીના રોજ ધામધૂમ અને હર્ષોલ્લાસપૂર્વક તુલસી વિવાહની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે ઘોઘા ગામના કુંભારવાડા વિસ્તારમાં આવેલ રામદેવ પીર મહારાજના મંદિર ખાતે તુલસી વિવાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ ધર્મમાં તુલસી વિવાહનું વિશેષ મહત્વ છે. આજના દિવસે ભગવાન વિષ્ણુ સહિત તમામ દેવગણ 4 મહિનાના યોગ નિંદ્રામાંથી બહાર આવે છે. તુલસી માતાને માં લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, જેમના વિવાહ ભગવાન શાલિગ્રામ સાથે થયા હતા. આ દિવસે તુલસી માતાને શૃંગારિત કરવામાં આવે છે. ત્યારે ઘોઘાના ભરવાડ શેરીમાં આવેલ મહાકાળી માતાજીના મંદિર ખાતેથી માલધારી સમાજ દ્વારા ભગવાન ઠાકોરજીની જાન જોડી વાજતે ગાજતે કુંભારવાડામાં આવેલ રામદેવ પીરના મંદિર ખાતે લગ્ન સ્થળે પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જાનમાં જોડાયા હતા અને સાંજના મુહૂર્તમાં તુલસી વિવાહ કરવામાં આવ્યા હતા, જેમાં તમામ પ્રકારના લગ્નની ધાર્મિક વિધિ કરવામાં આવી હતી. ઠાકર ભગવાન અને તુલસીજીના લગ્નનો અવસર ઉજવવા ભાવિકોમાં અનેરો ઉત્સાહ છવાયો હતો. આ લગ્ન પ્રસંગને ઉકેલવા કોઈ ભાવિકો જાનૈયા બન્યા અને કોઈ ભાવિકો માંડવિયા બન્યા હતા. આ વિધિવત વિવાહના કાર્યક્રમમાં અનેક લોકો જોડાયા અને પ્રસાદનો લાભ લીધો હતો. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.